આજે જવાના છીએ અમે મંદિરે ફરવા માટે, દર્શન કરવા માટે, નારિયેળ બી ફોડવા માટે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો, બહુ જ મજા આવશે. તો આગે બન્યા રહીજો બ્લોગમાં. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે મંદિરે. ના જુઓ તમે, અંદરનું વ્યૂ તમને બતાડું મિત્રો, કેમ કે બહારનું બી બતાડું મિત્રો વ્યૂ, પણ તમે અંદરનું જોઈ શકો છો મિત્રો. અમારા ગામનું મંદિર છે, મહાદેવનું મંદિર. ના મિત્રો, આપણે ટીલું કરવાનું હોય ને, અહીં મૂર્તિ છે ગણપતિ દાદાની. હું તમને બહારનું વ્યૂ બતાડું મિત્રો, તમે જોઈ શકો છો. બહુ જ ખતરનાક વ્યૂ છે, કારણ કે અહીં બહુ ડુંગર મેં છે આવેલું, એટલે બહુ ખતરનાક વ્યૂ છે. અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દીજો મિત્રો. અને તમે જોઈ શકો છો, બહુ ખતરનાક. ને આપણે અહીં આગળ લખેલું છે ઓમ નમઃ શિવાય ને મહાદેવનું ઉપર લખેલું છે મિત્રો. અને બહુ ખતરનાક ને, કારણ કે અહીં બોલી નહીં શકું મિત્રો, અહીં બહુ લોકો આવેલા છે અને આપણે એરિયા નવા બ્લોગર, એટલા માટે, કારણ કે શરમ થોડી લાગતી, કોઈ અચ્છા નહીં લગતા મિત્રો, એટલા માટે નથી બોલતો. અને બ્લોગને લાઇક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. આપણે નારિયેળ બી ફોડી દઈએ. પાંચ નારિયેળ લાવેલા છે, તો એક નારિયેળ તો ફોડી દીધું, આપણે બીજું બી નારિયેળ ફોડી દઈએ. અને આ ભાઈ પૂછે છે બ્લોગ બનાવે છે શું? તો મેં કીધું બ્લોગ જ બનાવવું છે. એને નહોતી ખબર, કારણ કે આપણે નવી ચેનલ ખોલેલી છે ને એટલા માટે એને નહોતી ખબર. ને આ બીજું બી આપણે નારિયેળ ફોડી દીધું મિત્રો. બધા જ નારિયેળ સારા નીકળી, મહાદેવને આશીર્વાદ છે. ને જોઈ શકો છો મિત્રો, તેણે ત્યાં નારિયેળ બહુ સારા નીકળ્યા. ને આ બે તો આ તેણે ત્યાં બહુ સારા નીકળ્યા મિત્રો. આ ચોથું બી બહુ સારું જ હશે મિત્રો. તો લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો. તો એ અમે પાંચે નારિયેળ ફોડી નાખ્યા છે મિત્રો. અને હવે અમે અંદર મૂકવા જવાના છે મંદિરની અંદર મિત્રો. તો હવે મંદિરની અંદર અમે આવી ગયા છે અને અંદર જઈને પાંચે નારિયેળ અમે મૂકી દઈએ છીએ, કારણ કે અહીંથી અમે ઘરે નથી લઈ જતા, નારિયેળ મૂકી દઈએ છીએ અહીંયા. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો અને ઘરે જઈને મળીએ આપણે.